જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગાયત્રી મહાવિજ્ઞાનમય કોષ તરફ આગળ વધીશું. જે સ્વર ચાલતો નહીં હોય તેને અંગૂઠાથી દબાવી જે ચાલતો હોય તેનાથી હવા ખેંચવી. પછી જેનાથી શ્વાસ ખેંચ્યો હોય તેને દબાવી પહેલાં નસકોરાથી, એટલે જે સ્વર ચાલતો કરવો હોય તે શ્વાસ છોડવો. આમ થોડો વખત વારંવાર કરવું, શ્વાસની ચાલ બદલાઈ જશે. જે નસકોરાથી શ્વાસ ચાલી રહ્યો હોય તે બાજુએ પડખું દબાવી સૂઈ જવું, એટલો સ્વર બદલાઈ જશે. આ પ્રયોગની સાથે સાથે પહેલો પ્રયોગ કરવાથી સ્વર જલ્દીથી બદલાશે, બરાબર? અને હવે જે બાજુએ સ્વર ચાલી રહ્યો હોય તે બાજુની બગલમાં કોઈ સખ્ત ચીજ દબાવીને રાખો તો સ્વર બદલાઈ જશે. પહેલાં અને બીજા પ્રયોગની સાથે આ પ્રયોગ કરશો તો સફળતા જલ્દી મળશે. ઘી ખાવાથી ડાબો સ્વર અને મધ ખાવાથી જમણો સ્વર ચાલતો થાય છે એમ કહેવાય છે. ચાલતા સ્વરના નસકોરામાં જૂન સ્વચ્છ રૂનું પૂંબડું રાખવાથી સ્વર બદલાશે. ઘણું કરીને માંદગી વખતે શરીરને રોગમુક્ત કરવાને ચિકિત્સા કરવામાં આવે છે, તેમ સ્વરને ઠીક કરવાને આ ઉપયોગ કામે લગાડવા જોઈએ. સ્વર સંયમથી દીર્ઘ જીવન પ્રત્યેક પ્રાણીએ પૂર્ણ આયુષ્ય પ્રાપ્ત કરવું, દીર્ઘજીવી થવું એ તેની શ્વાસ ક્રિયા પર આધાર રાખે છે. પૂર્વ કર્મોને અનુસરીને જીવિત રહેવાને માટે પરમાત્મા તેને એક ચોક્કસ સંખ્યામાં શ્વાસ પ્રદાન કરે છે. જે સંખ્યા પૂરી થતાં તેનો દેહાંત થઈ જાય છે. આ ખજાનાને જે પ્રાણી જેટલી હોશિયારીથી ખર્ચ કરશે તેટલા પ્રમાણમાં એ અધિક કાળ સુધી જીવિત રહેશે અને જેટલા પ્રમાણમાં તેનો નકામો વ્યય કરશે તેટલો તેનો વહેલો અંત આવશે. મિત્રો, બહુ સમજવા જેવી વાત છે મિત્રો આ. સામાન્ય રીતે દરેક મનુષ્ય દિન રાતમાં 21,600 શ્વાસા લે છે. જેવી રીતે ધનનો ઓછો વ્યય કરનાર માણસનું ધન લાંબો કાળ સંચિત રહે છે, તેમ ઉપરકોત સંખ્યામાં કરતાં ઓછો શ્વાસ લેનાર દીર્ઘજીવી થઈ શકે છે. શ્વાસની પૂંજી ધનની માફક સંચિત રાખી શકાય છે. વિશ્વના સમસ્ત પ્રાણીઓ પૈકી જે જીવો જેટલો ઓછો શ્વાસ લે છે તેટલો જ અધિક કાળ સુધી તે જીવન ટકાવી શકે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે કોણ કેટલા શ્વાસ લે છે અને કોનું જીવન કેટલા વર્ષનું હોય છે. સસલું એક મિનિટના 38 વખત શ્વાસ લે છે. એની આયુષ્ય 8 વર્ષની હોય છે. વાંદરું એક મિનિટના 32 વખત શ્વાસ લે છે. એની આયુષ્ય 10 વર્ષની હોય છે.
કૂતરો 1 મિનિટના 36 શ્વાસા લે છે, એની આયુષ્ય 12 વર્ષની હોય છે. ઘોડો 1 મિનિટના 16 શ્વાસા લે છે, તેની આયુષ્ય 25 વર્ષની હોય છે. મનુષ્ય 1 મિનિટના 12 શ્વાસા લે તો એની આયુષ્ય 120 વર્ષની થાય. અને માતા ગંગા સતીના મત પ્રમાણે જો મિનિટના 15 લઈએ તો મિત્રો ભક્તિ ભજનની અંદર લય થાય છે અને ભક્તિ ભજન લાગે છે. હવે સાપ મતલબ નાગ 1 મિનિટના 8 શ્વાસા લે છે, એની આયુષ્ય 1000 વર્ષની હોય છે. કાચબો 1 મિનિટના 5 શ્વાસા લે છે, એની આયુષ્ય 2000 વર્ષની હોય છે. આ પ્રમાણે મિત્રો શ્વાસ જે જેટલા ઓછા લે છે એટલી એની જિંદગી વધે છે અને જેટલા વધારે લે છે એટલી એની જિંદગી ઘટે છે. તો મિત્રો આપણો જીવનનો આધાર શ્વાસ છે. સંતો કહે છે ને કે જીવને શ્વાસ તણી સગાઈ. તો મિત્રો શ્વાસ જ આપણું મૂળ બેંક બેલેન્સ છે અને શ્વાસની અંદર ચાલતો શબ્દ એ ભક્તિનું બેલેન્સ છે. તો એ શ્વાસની અંદર ચાલતા શબ્દને પણ પકડવાનો છે મિત્રો. હવે સાધારણ કામકાજ કરવામાં 12 વખત, દોડકૂદ કરવામાં 8 વખત, મૈથુન કરવામાં, તો સાધારણ કામકાજ કરવામાં 12 વખત અને દોડવામાં કૂદમાં કરવામાં 18 વખત, મૈથુન કરવામાં 36 વખત. આ વાત હું ઘણીવાર મિત્રો કરી ગયો છું. પ્રતિ મિનિટના હિસાબથી શ્વાસ ચાલે છે. એટલા માટે મિત્રો મૈથુન એટલે કામ, એટલા માટે કામ, ક્રોધ, લોભ અને મોહને જીતવાનું કહે છે સંતો મિત્રો. તો એટલા માટે લંપટ અને વિષયી માણસનું આયુષ્ય ઘટી જાય છે અને પ્રાણાયામ કરનાર યોગા અભ્યાસી લાંબા કાળ સુધી જીવે છે. અહીંયા એ નહીં વિચારવું કે ચૂપચાપ બેસી રહેનાર ઓછો શ્વાસ લે છે, તેટલા માટે નિષ્ક્રિય બેસી રહેનારનું આયુષ્ય લાંબુ હોય. કેમ કે નકામા બેસવાથી શરીરના બીજા અંગો નિર્બળ, અશક્ત અને રોગિષ્ઠ થઈ જશે અને શ્વાસની ગતિ બહુ જ વધી જશે. તેટલા માટે શારીરિક અંગોને સ્વચ્છ રાખવાને માટે પણ પરિશ્રમ કરવો જરૂરનો છે. શક્તિની બહારનો શ્રમ પણ હાનિકારક હોય છે મિત્રો, બરાબર? હંમેશા શ્વાસ પૂરો અને ઊંડો લેવો તથા વાંકા વળીને કદી બેસવું નહીં. નાભી સુધીનો ઊંડો શ્વાસ લેવાથી એક પ્રકારનો કુંભક પણ થાય છે અને સાથે સાથે શ્વાસની સંખ્યા પણ ઘણી ઘટી જાય છે મિત્રો. કરોડરજ્જુની અંદર એક પ્રકારનો પ્રવાહી પદાર્થ વહેતો રહેતો હોય છે, જે સૂક્ષ્મણા નાડીને બળવાન રાખવામાં ઘણો ઉપયોગી થાય છે. સૂક્ષ્મણાનું બળ મસ્તિષ્કને બળવાન અને મજબૂત રાખે છે. જો કરોડરજ્જુ વાંકી વળેલી હોય તો આ પ્રવાહી પદાર્થ મગજ સુધી સારી રીતે પહોંચી શકતો નથી અને નિર્બળ સુષુમ્ના નાડી મગજને સારી રીતે પોષણ આપી શકતી નથી. સૂતી વખતે કદાપી ચત્તા સૂવું નહીં, કેમ કે તેથી સુષુમ્ના નાડી શરૂ થઈ વિઘ્નો પેદા કરે છે તથા અશુભ અને ભયાનક સ્વપ્નો આવવાનો સંભવ છે. એટલા માટે ખાધા પછી પ્રથમ વામ કુક્ષી થઈ, મતલબ ડાબે પડખે સૂવું, પછી જમણી બાજુએ પાસું ફેરવવું. ભોજન પછી ઓછામાં ઓછું 15 મિનિટ આરામ કર્યા પછી જ બીજું કામ હાથ પર લેવું. વામ કુક્ષી જમણું નસકોરું પિંગળા નાડીથી ચાલે છે, જે ભોજન વખતે અને ભોજનના અંતે ચાલવાથી પાચન સારું થઈ શરીર નિરોગી બને છે.
સપાદક શીતળતાથી અગ્નિ મંદ પડે છે અને ગરમીથી તેજ થાય છે. મિત્રો, આ બહુ મિત્રો સમજવા જેવી વાત છે. જઠરાગ્નિ ઉપર પણ એવી જ અસર થાય છે. જ્યારે સૂર્યસ્વર ચાલતો હોય છે ત્યારે પાચન શક્તિ પણ તેજ થાય છે અને એટલા જ માટે એ સ્વર દરમિયાન ભોજન કાર્ય આરોગવું જોઈએ. સર્વે લોકો આ નિયમ જાણે છે કે ભોજન પછી તરત જ વામ કુક્ષી ડાબે પડખે થવું. તેનો ઉદ્દેશ એ છે કે ડાબે પડખે સુવાથી સૂર્ય સ્વર દક્ષિણ સ્વર ચાલતો થાય અને પાચન શક્તિને સારી ગતિ મળે. ઈડા, પિંગળા અને સુષુમ્ના નાડીઓના સંચાલન ઉપર ધ્યાન આપવાથી વાયુત્વ મતલબ વાયુ તત્વ ઉપર આપણો અધિકાર સ્થાપિત થાય છે. વાયુના માધ્યમથી કેટલી એવી વાતો જાણવામાં આવે છે કે જે સામાન્ય માણસ જાણી શકતો નથી. વર્ષા ઋતુમાં સર્વથી પહેલાં મકડી કરોળિયાને ખબર પડી જાય છે કે હવે વરસાદ પડવાનો છે અને તે પ્રમાણે પોતાના રક્ષણનો પ્રબંધ શરૂઆતથી જ કરી દે છે. હે, કીડીને ખબર પડી જાય છે ને કે વરસાદ આવશે, તો એવી રીતે મિત્રો તેને અગાઉ ખબર પડી જાય છે. હે, અને તે પ્રમાણે પોતાના રક્ષણનો પ્રબંધ શરૂઆતથી જ કરી લે છે, કારણ કે વરસાદની સાથે વાયુનો હંમેશા સૂક્ષ્મ સંયોગ રહેતો હોય છે. માણસની સમજમાં આ વાત નથી આવતી, પણ કરોળિયાનું કીડીનું ચૈતન્ય તેને અનુભવ કરાવી આપે છે કે એટલા વખત પછી આટલા વેગથી આટલું પાણી પડશે. સૂક્ષ્મ વાયુની પરીક્ષા કરવાની સંવેદન શક્તિ જેટલા પ્રમાણમાં એક કરોળિયાને કીડીને હોય છે, તેના કરતાં વિશેષ જાગ્રત સંવેદન શક્તિ એક સ્વરયોગીમાં હોઈ શકે છે. વરસાદ અને ગરમી જ નહીં પણ તેના કરતાં વધારે સૂક્ષ્મ વાતો, ભવિષ્યની ઘટનાઓ, દુર્ઘટનાઓ, પરિવર્તનશીલતાઓ, વિલક્ષણતાઓ વગેરે સ્વરયોગી પોતાની દિવ્ય દ્રષ્ટિથી જાણી લે છે મિત્રો. તો મિત્રો, આજથી નક્કી કરજો કે શ્વાસને કેવી રીતે ચલાવવા, કેમ પ્રાણાયામ કરવા અને કયા વખતે ખાવું, કયા વખતે સૂવું, કયા વખતે પાણી પીવું, આ સ્વરભેદ છે મિત્રો, બરાબર? તો આમાં ધ્યાન દેવા જેવું છે. એટલા માટે હું ઘણા ઓડિયોમાં સોહમ શબ્દ વિશે વાત કરું છું કે ઈંગળા અને પિંગળા સમાન માત્રામાં થઈ જાય અને સમાન ચાલવા લાગે બંને નાડીઓ, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે અને શરીર નિરોગી બને છે. એક વાણીમાં તો સોહમ શબ્દ વિશે મેં ઘણો ઉલ્લેખ કરેલ છે કે સોહમ શબ્દ દ્વારા 6 ચક્ર ખુલી જાય છે, આજ્ઞા ચક્ર સુધી, અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે અને પછી આ સુરતા સોહમ શબ્દ એ દસમા દ્વાર તરફ આગળ વધે છે. તો મિત્રો, શ્વાસ એક એવી અદ્ભુત રચના આપણી અંદર પરમાત્માએ કરેલી છે કે એ શ્વાસની અંદર જ સ્વયં પરમાત્માનો વાસ છે. સોહમ સો એ જ પરમાત્મા છે અને હમ એ આપણે સ્વયં પોતે છે. પણ મિત્રો, આપણે શ્વાસને ઉપર ધ્યાન ધરતા નથી, શ્વાસની ઉપર, અને અલગ અલગ ફાલતુ બકવાસમાં આપણે આપણો સમય કાઢતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, આદિ અનાદિ કાળથી ભક્તિ ભજન કરનારા સાધુ સંતો, ઋષિ મુનિઓ, જતિ તપસ્વી, યોગી, સતી બધા શ્વાસના માર્ગે જ ભક્તિ ભજન કરી અને આગળ વધ્યા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીને સદા સદાને માટે પરમધામ સિધાવ્યા છે મિત્રો. તો શ્વાસ પર પહેલાં સર્વપ્રથમ નિયંત્રણ કરવું પડે છે. હવે શ્વાસ નિયંત્રણ થાય એટલે ઓટોમેટિક મન પણ નિયંત્રણ થઈ જાય. મિત્રો, મન જ્યાં સુધી જ્યાં ત્યાં ભટકતું હશે ત્યાં સુધી શ્વાસ નિયંત્રણમાં આવી શકતો નથી. તો મનને પણ કંટ્રોલ કરવું જરૂરી છે. ભટકતા મનને રોકવું જરૂરી છે. ભટકતા મનને એક જ જગ્યાએ છે શ્વાસોશ્વાસની ક્રિયા જ્યાં રોકવાથી એ મન કંટ્રોલ થાય છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.